કડી એ મહેસાણા જિલ્લાનું એક ઐતિહાસિક નગર છે. અહીં આગળ ગાયકવાડી શાસન દરમિયાન અઢારમી ઓગણીસમી સદીની અંદર કડી એ એક મહત્ત્વનું કેન્દ્ર ગણાતું હતું, પરંતુ આજે સમયના વહાણા વીતતા કડીની અંદર રહેલા ઐતિહાસિક ધરોહરોને ભારે નુકસાન પહોંચ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. અત્યારે આપણે છીએ કડીના રામઘાટ મહાદેવ મંદિરના પાસે આવેલા મોટા તળાવ પાસે, કે મોટા તળાવને એક સમયે ત્યાં પવિત્ર પીવાનું પાણી હતું, લોકો નાહવા ધોવા પણ આવતા હતા અને અહીં એનો સારો સદુપયોગ થતો હતો. પરંતુ અત્યારે વર્તમાન સ્થિતિમાં બે હજાર પચીસની અંદર આ તળાવની અંદર ગટરના દૂષિત પાણીથી ભરાયેલું છે અને બહુ વિશાળ વિશાળ ક્ષેત્રફળ ધરાવતા આ તળાવની અંદર માખી, મચ્છર તેમજ અન્ય ઝેરી જીવજંતુઓના કારણે અહીં આજુબાજુ વસવાટ કરતા લોકો પરેશાન બન્યા છે. તદુપરાંત એવી વસ્તુ આવી છે કે આ ઐતિહાસિક તળાવ પાછળ જે ખર્ચ કરવાનો હોય તે કરવામાં આવ્યો નથી, પરંતુ તેને નાબૂદ થતું જોવા માટે આજના રાજનેતાઓ જાણે તૈયારી દર્શાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
ગાળ વગરનું તલાવ, બરોબર. પહેલાં ચોખ્ખું તલાવ હતું અને નાતી ધોતી પબ્લિક હતી. અભી હાલ ગંદકીનું પાણી આવે છે, મચ્છરો, જીવજંતુ બધું છોકરાઓને હેરાન કરે છે, બરોબર. વીસ વર્ષથી આ મંદિરમાં પૂજા કરું છું, રામઘાટ મંદિર. અભી હાલ આ મચ્છરો મચ્છરો બહુ છોકરાઓને હેરાન કરે. આનું શું કરવું હવે સરકાર જાણે.
કડીની અંદર અન્ય તળાવો કે જે પાછળથી ઊભા કરવામાં આવેલા છે, જળાશયો નિર્માણ કરવામાં આવ્યા છે, તેના વિકાસ પાછળ સરકાર તરફથી લાખો કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ ગાયકવાડી વખતના આ ઐતિહાસિક તળાવને સાવ રેઢું પટ છોડી દેવામાં આવેલું છે, જેને લઈને અહીંની પ્રજામાં કચવાટ જોવા મળી રહ્યો છે અને સંભવત આવનાર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આ મુદ્દો પણ ઉમેદવારો માટે એક પ્રશ્ન બનીને સામે ઉભરીને આવે તો પણ નવાઈ નહીં.